પ્રાર્થના દેહને પવિત્ર બનાવે છે. પ્રાર્થના એક સ્વર્ગની સીડી છે. પ્રાર્થના આત્માનું કલ્યાણ કરવાનારી એક અગાધ શક્તિ છે. પ્રાર્થના ઈશ્વરને પોતાના બનાવવાની એક અલૌકિક શક્તિ છે. ભગવાન આપણો બની જાય પ્રાર્થના. પ્રાર્થના માયાના બંધનમાંથી છોડાવી ઈશ્વરના પરોક્ષ દર્શન કરાવનારી એક અવર્ણનીય શક્તિ છે, એ પ્રાર્થના છે. આપણે ગુરુવંદના બધા જ કરીએ છીએ. ગુરુવંદના એ પ્રાર્થના છે. હૃદયના ભાવથી ભગવાનને આપણને નજીક જવું હોય તો એના ત્રણ ચાર પાંચ પ્રકાર બતાયા છે. એક તો પ્રાર્થના, આદિ વ્યાધિને છોડાવી ઈશ્વરના પરોક્ષ દર્શન કરાવનારી અવર્ણનીય શક્તિ હોય તો પ્રાર્થના, જેનું વર્ણન ન કરી શકીએ, અવર્ણન. અને ઈશ્વર ક્યારે તમે એમ સમજશો કે મને સાક્ષાત મળી જાય તો નહીં મળે, કળિયુગ છે સાહેબ.